હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કંકોડાનું શાક. ઘણી જગ્યાએ તેને કંકોડાના નામથી ઓળખે છે અને કોઈ જગ્યાએ તેને કંટોલાના નામથી ઓળખે છે. તો આ રીતે આવા નાના ફળ આવે છે અને વેલાનું શાક છે આ. મને આ એકદમ સરસ કૂણા કૂણા કંકોડા મળી ગયા. તો આ એક ખેતરના શેઢા પર પણ થાય છે અને જંગલની ઝાડીઓમાં પણ આ શાક થાય છે. તો પહેલાં આપણે આવી રીતે એકદમ સરસ મેં ધોઈ લીધા હતા કંકોડાને, એને આવા એકદમ ફાઇન કોરા કરી લઈશું અને પછી તેને કટ કરીશું. આ રીતે ડીટાનો ભાગ કાઢી અને આપણે કટ કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ કૂણા છે કંકોડા. તો આ રીતે ઊભી ચિપ્સમાં આપણે તેને કટ કરીશું. તો આવા કૂણા બીજ હોય એને આપણે અંદર શાકમાં રહેવા દઈએ તો વાંધો નથી આવતો, એ પણ શાકની અંદર ચડી જ જાય છે કૂણા કૂણા બીજ હોય તો. અને ટેસ્ટમાં પણ એ બીજ સરસ લાગે છે, એટલે એની સાથે જ આપણે એને કટ કરીશું. અને જો આવા હાર્ડ બીજ હોય પાકી ગયેલા તો તેને આવી રીતે કાઢી નાખવાના અને પછી કટ કરવાના. તો આ રીતે આપણું શાક કંકોડા કટ કરીને તૈયાર છે. હવે આપણે શાક બનાવીએ. તો એક કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ થોડું ચડિયાતું લેવાનું છે. તેલ ગરમ થાય એટલે રાઈ રાઈ ફૂટે એટલે આવી રીતે ચડિયાતું લસણ લેવાનું છે. લસણની કળીને આવી રીતે મેં કટ કરી લીધી હતી, એ લઈશું. કહેવાય છે કે લસણ ભારોભાર લેવાનું હોય છે કંકોડાના શાકમાં અને તેનાથી વાયુનો પ્રકોપ દૂર થાય છે. કંકોડાના શાકમાં લસણને એડ કરવાથી વાયુનો પ્રકોપ દૂર થાય છે. હવે લસણ તતરી જાય એટલે તેમાં આપણે જે કંકોડા સુધાર્યા હતા એ ઉમેરીશું અને આવી રીતે હલાવી લઈશું અને પહેલાં મસાલા નાખ્યા વગર જ આપણે તેને ચડવીશું. તો ઢાંકીને આપણે તેને ચડવીશું, વચ્ચે વચ્ચે તેને હલાવતા રહીશું. કંકોડા ખાવામાં એકદમ પથ્ય છે, આંખો માટે ખૂબ સારા છે, ઇમ્યુનિટી બૂસ્ટર અને કેન્સર જેવા રોગોમાં લડવાની પણ તેનામાં તાકાત છે. આખા વર્ષમાં ખાલી બે જ મહિના આ શાક આપણને જોવા મળે છે. ખાલી ચોમાસામાં જ એક કે બે મહિના આ શાક જોવા મળે છે. હવે આ શાકમાં આપણે મસાલા કરી લઈશું. હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું હલાવી લઈશું.
હવે એને ઢાંકીને આપણે થોડીવાર માટે કૂક કરીશું. ચેક કરી લઈશું, મિક્સ કરી લઈશું. હવે આ શાક ચડી ગયું છે. હવે આપણે તેમાં થોડી ખાંડ નાખીશું, ખાલી ટેસ્ટને બેલેન્સ કરવા જેટલી, અને હલાવી લઈશું. તો હવે આ શાક બનીને તૈયાર છે. તો હવે લાસ્ટમાં આપણે તેમાં કોથમીર ઉમેરી લઈશું. તો તૈયાર છે કંકોડાનું શાક. આયુર્વેદિક ગુણોથી ભરપૂર એવું કંકોડાનું શાક બનીને તૈયાર છે.